માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. હવે ટાઈમ મળ્યો નતો એટલે બપોરના ટાઈમે બ્લોગ ચાલુ કર્યો છે. બપોરે વ્યા આવી પાછા આપણે દુકાને, એટલે આ દુકાને હવે આ વિડીયો એ બધું એડિટિંગ કરીને અપલોડ કર્યો, એટલે એમાં નેટ બધું ફૂટી રહ્યું છે. અને હવે આમાં 20 વાળું રિચાર્જ કરાવીને 1.5 જીબી નેટ કરાવવાનું છે, એટલે એ આવી. અને અત્યારે તો દુકાને બેઠા આવી. હજી નેટ આપણે ઓનલાઈન ખાતું વાપરતા નથી, એટલે આપણે પાસે એમાં પૈસા નથી પડ્યા, એટલે જવાનું બેસર પાસે, બેસર પાસેથી રિચાર્જ કરાવવાનું છે. પછી આ વિડીયોની એડિટિંગ કરવામાં જે નેટ જોઈશે, કાલે અપલોડિંગ કરવામાં જોઈશે. એ તો કાલે પાછું રાતે 12 વાગ્યા પછી નેટ આવી જાય છે. અત્યારે નેટ નથી છે, એટલે અત્યારે એની પાસે જઈને નેટ કરાવવાનું છે. 1.5 જીબી નેટ કરાવી લેવી, એટલે આપણું આનું એડિટિંગનું કામ બધું પતી જાય ને કાલ પાછું આવી જશે નેટ. આજે આ બે સરમ ખાવા બે ગયા છે. નેટ કરવાનું, નેટ કરી દે. ફાઇનલી મિત્રો, વાડીએ પાછા આપણે આવી ગયા. કાલ વાળા બાંધીને ગયા હતા ને આજ પાછા આટો મારવા આવ્યા આવી કે સાંજે કાંઈ આવ્યું હતું, રોજડા કાંઈ આવ્યું હતું કે નહીં. વાડીએ જઈને ફરતા વાળા જોઈ જોવી આયા હતા કે નતા આયા. જો આવી ગયા હોય તો ઝટકાનો બંદોબસ્ત કરવો જોઈશે, નહીં આવ્યા હોય તો હાલી જશે. તો ન આવ્યા હોય ને તો આ બે દી પછી આ અંકેર વાળા બાંધવાના છે. વાવેતર ને એટલું આમાં જો રજકો વાવી દીધો. કાલ આમાં ટ્રેક્ટર હાલતું હતું અને આજ જો આમાં પાણી ચાલુ કરી દીધું. કાલ વાયો તો કાલ નહીં, સવારે વાયો ને આજ પાણી ચાલુ કર્યું છે. વાડી હાલ્યા જાય છે, વાડીએ જઈને આટો મારી લેવી. અમારા બટુક મહારાજ વાડીએ હતા. શું કરતી?
કાંઈ નથી કરતી.
તો?
મુરામરા.
હું લીધું?
મુરામરા.
મૂળા.
ભાજીના લાડલા બનાવવાના.
હું બનાવવાનું?
ભાજીના લાડલા બનાવવાના.
ભાજીના?
લાડલા બનાવવાના.
ભાજીના લાડલા બનાવવાના.
હા.
તો આંટો માર્યો પણ ક્યાં અંદર હગર નથી આયેલા, બહારના દેખાય છે. એટલે બહાર બહાર જો એ આવીને વહી ગયો છે, અંદર નથી આયેલો. જો આ ફરતા છે એટલે અંદર નથી ગયેલો, બહાર બહાર ફરીને વહી ગયેલો. એટલે વાળા ક્યાં તોડેલા નથી, વાળા બધી કમ્પ્લીટ બાંધેલા છે, એટલે હવે નહીં આવે. આ સાઈડ વાળા બાકી હતા ને કાલ બાંધવાના, એ બાંધી દીધા. જો આ બાંધવાના હતા, આમ બાંધી દીધા, એટલે આ ભાગે પેક થઈ ગયો છે, એટલે આયેલો નથી. એટલે વાળા ક્યાંય નથી તોડેલા, વાળા બધી કમ્પ્લીટ બાંધેલા છે, એટલે વાંધો નથી. હવે અમારે એક સુરવીર ધોડ્યા આવે કંઈક બોલતા બોલતા.
શું બોલે તું?
હું કહું છું હાકલો તોડ નાખ્યો.
હે?
લાલા દાદા બેબીને તોડ નાખ્યો.
આ અમારા ટકી બેને મૂળા ઉમળ્યા હે ભાજી બનાવવા અને ખાવા. શું લેવા ઉમળ્યા?
લાડલા બનાવવા.
શું બનાવવા?
ભાજીના લાડલા બનાવવાના.
સીના?
ભાજીના.
ભાજીના લાડલા બનાવવાના હે?
હા.
પછી ખાવાના કોને? તારે ખાવાના? ભાજીની લઈ લીધું કે એના લાડલા બનાવવાના હે ને પછી ખાવાના હે. આ તો ખાઈએ ઘરે જઈને હો. ઘરે જવાનું હે?
હા.
છે.
નીચે સબસ્ક્રાઇબ કરજો.
ફરીથી બોલ.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
છે.
એમ.
બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં.
મિત્રો, સાંજનો વ્યૂ જો, વાદળોનો, સંધ્યાનો વ્યૂ. આવી રીતના વાદળા અત્યારે થઈ ગયા છે. દી આથમી ગયો ક્યારનો અને વ્યૂ જોરદારનો છે વાડીનો. આ ફોનમાં ફોન થોડોક ઉલ્યો એટલે થોડુંક ઓછું દેખાય છે. એકવાર જોવો તમે, ફોનમાં નથી બરોબર દેખાતું. આમ જો આપણે જોઈએ તો કમ્પ્લીટ દેખાય. આ જો દૂધની બરણી લઈ લીધી છે અને ઘરે નીકળી ગયા છે. તો મળીએ ચાલો ઘરે જઈને. જો દૂધની બરણી લઈને ઘરે. ફાઇનલી ભાજીનું કટિંગ થઈ ગયું, મૂળાના પાંદડાનું મૂકી દીધું છે. હવે આમાં વઘારીને ભાજી થાય એટલી વાર છે, પછી વાળું કરવા બેહવાનું છે. ભાજી બને ત્યાં લગીને બેઠા. ફાઇનલી મિત્રો, જો ભાજી બની જાય છે. આ ભાજી છે, આમાં સા છે, મૂળા, રોટલા, કઢી, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. છાશ, દૂધ, આ એક ઠેલી મૂળાની જ ભરી છે ને આ વાટક્યાને બધું આવી ગયું છે. તો ઠામડા લઈને સીધું ખાવા માંડવાનું છે. મળીએ ખાઈ. મિત્રો, વાળું કરીને આપણે દુકાને આવ્યા હતા. દુકાને થોડોક સામાન ઉતારવાનો હતો, ઇલેક્ટ્રિકનો હતો, આવીને ઉતાર્યો છે. આ સામાન છે, પીનું છે, હોલ્ડર છે, આ ટેપ રોલ છે, ફેવિકી છે અને આ લાઇટર છે. આટલો છે. આ 1, 2, 3, 4, 5, 6 અને આ પેનું છે. સાત સાત વસ્તુ ઉતારીને તો સાત વસ્તુના થયા 1775 રૂપિયા થયા છે. 1775નો સામાન અત્યારે ઉતારીને નાખી દીધો છે. હા, પડ્યો છે. જે બધા ચેક કરતો જોયો છે, જોઈને આ બધું મૂકવાનો બાકી છે. આ બિલ છે 1775 રૂપિયાનું.
તો ચાલો આ ફટાફટ બધું ગોઠવી દેવી, બધું આ ખાનામાં ફિટ કરી દેવી એટલે આનું કામ એક પૂરું થાય. ફાઇનલી મિત્રો, સામાન ગોઠવી દીધો છે. એટલા ખાનામાં બીજું નાખી દીધું, અડધું ટીંગાડી દીધું ને અડધું અહીંયા મૂકી દીધું ને બધી બાજુ કમ્પ્લીટ ગોઠવાઈ ગયો છે. તો ચાલો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ, મળીએ કાલ નવા વ્લોગમાં.